નમસ્તે મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખી રહ્યા છે ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્ર, અને આંકડાશાસ્ત્રમાં આપણે હવે સ્વાધ્યાય 13 પર પહોંચી ચૂક્યા છે, જેમાં મિત્રો આપણે આ અગાઉના વિડીયોની અંદર સૌથી પહેલાં તો ખાલી જગ્યાઓને સોલ્વ કરાવી અને હવે આપણે આ વિડીયોમાં વિકલ્પોને સોલ્વ કરવાના છે. તમને વિકલ્પ આપેલા હશે 4 અને 4 વિકલ્પમાંથી તમારે કોઈ પણ એક વિકલ્પને પસંદ કરવાનો રહેશે. તમામે તમામ વિકલ્પો મિત્રો એટલા સિમ્પલ છે, એટલા મજા આવે એવા છે કે ખરેખર તમને ખૂબ મજા આવી જવાની છે. એક્ઝામમાં બેઠે બેઠા પ્રશ્ન પૂછાઈ શકે છે. ચાલો શરૂઆત કરીએ છીએ આપણે. દાખલા નંબર પહેલો, વિકલ્પ નંબર પહેલો, ખાલી જગ્યા એ મધ્યવર્તી સ્થિતિમાનનું માપ નથી. જોજો, ખાસ સમજજો, અહીંયા આપણને નથી આપેલું છે, તમારે આની પર ખાસ ફોકસ કરવાનું છે. ઘણા બધા વિદ્યાર્થીઓ છેલ્લું માપ વાંચતા જ નથી અને ડાયરેક્ટ પછી ગમે તેવું ટીક કરીને ભાગી આવે છે. એટલે જોજો ખાસ કે શું આપેલું છે આપણને, આમાંથી કયું મધ્યવર્તી સ્થિતિમાનનું માપ નથી? તો કે ભાઈ મધ્યક તો છે, મધ્યસ્થ પણ છે, બહુલક પણ છે. વિસ્તાર એ મધ્યવર્તી સ્થિતિમાનનું માપ નથી, એ વર્ગમાં આવતો એક ભાગ છે, વર્ગ લંબાઈ છે, બરાબર ને, જેને આપણે વિસ્તાર કહીએ છીએ. બીજું જોઈએ છે, એન અવલોકનોનો મધ્યક એક્સ બાર છે. જો પ્રથમ અવલોકનમાં 1 ઉમેરીએ અને બીજા અવલોકનમાં 2 ઉમેરીએ, એવી રીતે દરેક અવલોકનમાં તે સંખ્યા પ્રમાણે ઉમેરવામાં આવે તો મળતો નવો અવલોકન. જોજો અહીંયા ખાસ, પહેલાં તો એન અવલોકનો છે એટલે એક્સ બાર તો એનું મળી જવાનું છે. ત્યાર પછી મિત્રો જે નવું નવું છે તો કે એન એમાં 1 ઉમેરશું, પછી બીજી સંખ્યા એમાં ફરી 1 ઉમેરશું, ત્રીજી સંખ્યા ફરી એમાં 1 ઉમેરશું, એવી રીતે આપણે ઉમેરશું. અને મધ્યક મેળવવા માટે આપણે છેદમાં કેટલા મૂકીએ છીએ? 2 મૂકીએ છીએ, કેમ કે સંખ્યા ઉપર ખાલી 2 જ છે. એટલે ઓપ્શન નંબર સી આપણો આ સાચો આન્સર બની શકે છે, બરાબર ને મિત્રો? આવા આવા પ્રશ્નો છે ને તમારે ડાયરેક્ટ ગોખી જ નાખવાના. હું તો તમને સલાહ આપું છું, એને સમજવા કરતાં ગોખી નાખવા વધારે ઇઝી પડે, બરાબર ને? એટલે તમારે ગોખી નાખવાના. હું તમને ખબર પડે એટલા માટે તમને સમજાવ્યું છે, બાકી તમારે ડાયરેક્ટ ગોખવાનું છે. આગળ, સામાન્ય રીતે કોઈ પણ આવૃત્તિ વિતરણના મધ્યક, મધ્યસ્થને બહુલક વચ્ચેનો સંબંધ કયો છે? તમારે સૂત્ર એક મોઢે કરી દેવાનું છે, ઝેડ બરાબર 3 ગુણ્યા મધ્યસ્થ ઓછા 2 ગુણ્યા મધ્યક. તો 3 ગુણ્યા મધ્યસ્થ ક્યાં છે? જો આ દેખાઈ રહ્યું છે, આ 3 ગુણ્યા મધ્યસ્થ માઇનસ 2 ગુણ્યા મધ્યક, એટલે કે ઓપ્શન સી આપણો સાચો આન્સર થાય છે. ઓપ્શન સી આપણો સાચો આન્સર બની રહ્યો છે. ચાલો ભાઈ આગળ વધીએ છીએ આપણે, ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. હવે સામાન્ય રીતે કોઈ પણ આવૃત્તિ વિતરણ માટે બહુલક માઇનસ મધ્યસ્થ આ જ સૂત્ર છે, પણ થોડુંક એને આગળ મોડિફાઈ કર્યું છે. એટલે અહીંયા ઝેડ માઇનસ મધ્યક, અહીંયા મધ્યક માઇનસ એક્સ બાર આવું કરવાનું, તો અહીંયા બે આવી જાય ગુણાકારમાં. આ પણ તમે મોડે કરી શકો છો કે ઝેડ માઇનસ મધ્યક બરાબર બે ગુણ્યા એમ માઇનસ એક્સ બાર, એટલે કે અહીંયા વચ્ચે બે આવશે. ગુણાકારમાં કોણ આવશે? અહીંયા બે આવશે. બે આપણો રાઈટ આન્સર થઈ જાય છે. આગળ વધીએ છીએ. ચડતા ક્રમે ગોઠવેલા અવલોકનો 6, 7, એક્સ માઇનસ 2, એક્સ અને 17 અને 20નો મધ્ય 16 છે. આવા દાખલામાં તમારે એક્સ વાળી સંખ્યાઓને જ પકડવાનું, બીજું કંઈ નહીં કરવાનું. એટલે કે એક્સ માઇનસ 2 અને એક્સ, એક્સ માઇનસ 2 પ્લસ એક્સ, કુલ બે સંખ્યા છે એટલે બે, અને એનો મધ્યસ્થ કેટલો છે? 16 છે. ચલો, 16 દુ 32 થાય, બરાબર એક્સ અને એક્સ એટલે ટુ એક્સ માઇનસ બે, માઇનસ બે અહીંયા આવી જાય એટલે પ્લસ થઈ જાય, 32 ને બે 34 થઈ જાય અને છેદમાં બે આવી જાય, એટલે એક્સ બરાબર 17 આપણો અહીંયા જવાબ થાય છે. ઓકે, 17 આપણને જવાબ આપેલો પણ છે. સો 17ને આપણે ટીક કરીને આગળ ભાગવાનું છે. બહુલક માઇનસ મધ્યક બરાબર ખાલી જગ્યા ગુણ્યા મધ્યસ્થ માઇનસ મધ્યક. જો પહેલાં આપણે શીખ્યા ને આવી રીતે કે ઝેડ માઇનસ મધ્યક હતું, તો અહીંયા મધ્યસ્થ માઇનસ એક્સ બાર હતું, આવી રીતે કંઈક આપણને આપેલું હતું. હવે અહીંયા બહુલક માઇનસ મધ્યક છે, તો હવે અહીંયા આપણે શું કરશું? પહેલાં આપણે ખબર ને અહીંયા બે આવેલા, પહેલાં આપણા બે આવેલા, તો અહીંયા હવે ઝેડ માઇનસ એક્સ બાર બરાબર ખાલી જગ્યા મધ્યસ્થ માઇનસ એક્સ બાર, આવું કંઈક આપણને આપેલું છે. તો આનો જવાબ શું આવી શકે? ખાસમ ખાસ તમે મિત્રો ધ્યાન આપજો. આનો આન્સર 2 આવશે, 4 આવશે, 3 આવશે કે પછી 6 આવશે. તો યાદ રાખજો મિત્રો, જ્યારે આવું હોય ત્યારે 2 આવે અને આમાં તમારો જવાબ 3 આવે, બરાબર છે? 3 આવે. જ્યારે એક્સ બાર એક્સ બાર બંને જોવા મળે સમાન સમાન, તો તમારે 3 યાદ રાખી લેવાનું છે. કોઈ આપેલ આવૃત્તિ વિતરણ માટે મધ્યસ્થ બરાબર 13.2, મધ્યક બરાબર 15.5, તો બહુલક આપણે શોધવાનો છે. એકદમ સિમ્પલ સૂત્ર છે, ઝેડ બરાબર 3 ગુણ્યા મધ્યસ્થ ઓછા 2 ગુણ્યા એક્સ બાર. 3ના 3, મધ્યસ્થની કિંમત કેટલી આપેલી છે? 13.2 આપેલી છે, તો 13.2 ઓછા મધ્યકની કિંમત આપણને 15.5 આપેલી છે, 15.3 આપેલી છે. આનો કરીએ ગુણાકાર, 3 દુ 6 પોઈન્ટ 13 તરી 39, અહીંયા 15 દુ 30 અને 2 તરી 6, 39.6માંથી 30.6 માઇનસ કરશો એટલે 9 આવશે. કેટલા આવશે? 9 આપણો અહીંયા જવાબ થાય છે. ચલો, એટલે 9 આપણો અહીંયા જવાબ આપેલો પણ છે આપણને, 9 આપણો રાઈટ આન્સર થઈ જશે.
ચલો મિત્રો, આગળ ભાગીએ છીએ. નીચે આપેલા આવૃત્તિ વિતરણનો બહુલક વર્ગ, જે સંખ્યા મોટી હોય એ બહુલક વર્ગ કહેવામાં આવે. ઓકે, આ રહ્યો 25 સંખ્યા મોટી છે એટલે એની ઉપરની જે આવૃત્તિ છે, ઉપરનો જે વર્ગ છે 60થી લઈને 80 આપણો એ બહુલક વર્ગ કહેવાય. આગળ, જો કોઈ આવૃત્તિ વિતરણમાં નો બહુલક તેના મધ્યક કરતાં 12 વધુ હોય તો બહુલક તેના મધ્યસ્થ કરતાં ખાલી જગ્યા વધુ હોય. આમાં તમારે મિત્રો સૂત્ર પરથી જવાનું છે અને એ જ તમને વધારે ઇઝી પણ પડી શકે છે. બાકી તમે આમાં ડાયરેક્ટ આન્સર ગોખી નાખો ને તો પણ ચાલી જાય, કારણ કે એક્ઝામમાં મિત્રો આવા દાખલામાં રકમ ચેન્જ નથી કરતા, ડાયરેક્ટ બેઠે બેઠું પૂછાય છે. પણ કોઈ વિદ્યાર્થીને શીખવું હોય તો અત્યારે તમે શીખી શકો છો. જોજો, આવું કરવાનું કે ઝેડ બરાબર 3 ગુણ્યા મધ્યસ્થ ગુણ્યા માઇનસ 2 ગુણ્યા એક્સ બાર, આવું છે, બરાબર છે. હવે આપણને શું આપ્યું છે કે ભાઈ જે બહુલક છે ને એ 12 વધારે છે કોના કરતાં? તો કે એક્સ બાર કરતાં 12 વધારે, એટલે એક્સ બારમાં 12 પ્લસ કરી દેવાનું. આપણે એક્સ બારની જગ્યાએ કિંમત મૂકવાની છે, એટલે એક્સ બારની કિંમત મૂકવાની એટલે 12ને આ બાજુ લઈ આવો તો ઝેડ માઇનસ 12 બરાબર એક્સ બાર, એટલે એક્સ બારની જગ્યા પર આપણે આ કિંમત ગોઠવવાની છે. તો જોજો, ઝેડ બરાબર 3 એમ માઇનસ 2, એક્સની કિંમત છે ઝેડ માઇનસ 12, ઝેડના ઝેડ કરો 3 એમ, અહીંયા 2 ગુણ્યા ઝેડ એટલે 2 ઝેડ માઇનસ 12 દુ 24, પ્લસ આવશે, માઇનસ માઇનસ પ્લસ. ચલો શું કરશું હવે? તો આ માઇનસ ટુ ઝેડને આગળ લઈ આવો એટલે પ્લસ ટુ ઝેડ થઈ જાય, પ્લસ ટુ ઝેડ અને પ્લસ વન ઝેડ એટલે થ્રી ઝેડ થશે. અહીંયા થશે મિત્રો થ્રી ઝેડ, થ્રી ઝેડ થાય છે. અને અહીંયા શું થશે જોજો ખાસ, અહીં શું થશે? અહીંયા થશે 3 ગુણ્યા એમ પ્લસ 24. અહીંથી 3 કોમન નીકળશે, અહીંથી 3 તો છે, 3 ઝેડ બરાબર અહીંથી 3 કોમન કાઢો એટલે 3 મધ્યસ્થ પ્લસ 3 અઠા 24. સો અહીંયા 3 3 કેન્સલ થઈ જાય, એટલે હવે જે આ બહુલક બરાબર એમ પ્લસ 8, એટલે કે મધ્યસ્થ છે મિત્રો એ 8 વધુ હોય. બહુલક એ તેના મધ્યસ્થ કરતાં કેટલો વધુ હોય? 8 વધુ હોય, કારણ કે 8 પ્લસમાં આવે છે. ક્લિયર છે? એટલે તમારે દાખલો કદાચ ગણવો હોય તો તમે ગણી શકો, પણ આ દાખલા ગણવામાં પૂછાતા નથી. આ તમને સિમ્પલ આવી રીતે જ પૂછાતા હોય અને તમારે આવા દાખલાઓને ગોખી નાખવાના, કારણ કે આમાં રકમ બહુ મોસ્ટલી ચેન્જ કરતા હોતા નથી. આગળ વધીએ છીએ. મધ્યકના સૂત્ર એક્સ બાર માઇન બરાબર એ પ્લસ, આમાં ડીઆઈની કિંમત શું આવે? ચાલો ડીઆઈની કિંમત અહીંયા શું આવે? તો યાદ રાખજો મિત્રો, ડીઆઈની કિંમત આવશે એક્સઆઈ માઇનસ એ. એક્સઆઈમાંથી આપણે એને માઇનસ કરો તો આપણને ડીઆઈ મળી જશે.
પણ તમને લખેલું હોય કે ભાઈ યુઆઈની કિંમત શોધો, તો યુઆઈ માટે આવશે એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. આ યુઆઈની કિંમત છે. ડીઆઈની કિંમત માત્ર એક્સઆઈ માઇનસ એ આવું થાય છે. આગળ મધ્યકના સૂત્રમાં તમારે યુઆઈની કિંમત જો અહીંયા આપણે આગળ વાત કરીએ, ફરીથી આવી ગયું, આ રહ્યો આપણો આન્સર આપણી સામે દેખાઈ રહ્યો છે. એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ આપણો યુઆઈનો થશે, એ આપણો યુઆઈનો માપ થશે. બહુલકના સૂત્ર ઝેડ બરાબર L plus F1 minus F0 છેદમાં, એટલે સૂત્ર આપણને આપેલું છે, એમાં એલ એટલે શું? તો બહુલક વર્ગની આવૃત્તિ, ના ભાઈ ના. બહુલક વર્ગની અધસીમા, સાચી વાત છે. બહુલક વર્ગની અધસીમા, અધસીમા જે છે ને, અધસીમા જે છે ને સાહેબ, એને જ આપણે એલ કહીશું. એને જ આપણે શું કહીએ છીએ? એલ કહીએ છીએ. ચલો, સેમ વસ્તુ, સેમ પ્રશ્ન છે, પણ અહીંયા આપણે હવે F0 કહેવાનું છે. તો બહુલક વર્ગની આવૃત્તિ, વર્ગ લંબાઈ એ બંને ન આવે. બહુલક વર્ગથી આગળના વર્ગની આવૃત્તિ, સાચી વાત છે. બહુલક વર્ગથી આગળના વર્ગની હોય તો F0 અને પાછળના વર્ગની હોય તો F2. ફરી કહું છું, બહુલક વર્ગના આગળની આવૃત્તિ હોય તો એને F0 કહેવાય અને બહુલક વર્ગને પાછળની આવૃત્તિને આપણે F2 કહીએ છીએ અને જે બહુલક વર્ગ છે એને આપણે F1 કહીએ છીએ. આગળ, એક બોલર દ્વારા 10 ક્રિકેટ મેચમાં નીચે પ્રમાણે વિકેટો લેવામાં આવેલી છે. તો માહિતીનો મધ્યસ્થ સોરી માહિતીનો બહુલક આપણે શોધવાનો છે. કઈ સંખ્યા વધારે વાર રિપીટ થાય છે? તો આપણે જોઈ શકીએ છીએ એવી રીતે 3 જો 3, 1 અને 2 વાર છે. 2 જુઓ તો 2 એક વાર છે, 2 વાર ને 3 વાર. જો તમે 2 એક વાર પણ છે, આ બીજી વાર 2 અને ત્રીજી વાર 2, એ 3 વાર 2 છે. એટલે આપણો જે બહુલક છે કેટલો આવશે? 2 આવશે. જે સંખ્યા વધારે વાર આવતી હોય એને આપણે બહુલક કહીએ છીએ. આગળ, બહુલકના સૂત્ર ઝેડ બરાબરમાં F2ની કિંમત તમને પહેલાં જ કીધી કે બહુલક વર્ગના પાછળની કિંમત, બહુલક વર્ગના વર્ગથી પાછળની કિંમત હોય એને આપણે F2 એવું કહીએ છીએ, F2 એવું આપણે કહીએ છીએ. પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્ય સૂત્ર સિમ્પલ છે, n plus 1 છેદમાં 2. 10 સંખ્યાઓ છે એટલે 10 પ્લસ 1ના છેદમાં 2, 11ના છેદમાં 2, 11ના છેદમાં 2 એટલે કરો એટલે 5 અને અડધા થાય, 5.5 આપણો જવાબ થશે. 5.5 મિત્રો આપણો અહીંયા જવાબ થાય છે. આગળ, મધ્યસ્થના સૂત્ર એમ બરાબર એલ પ્લસમાં આ એલની કિંમત એટલે શું? તો કે મધ્યસ્થ વર્ગની આગળની કિંમત, એટલે આપણે આને કહીશું આપણો એ આન્સર સાચો બનશે. મધ્યસ્થ વર્ગની અધસીમા કહેવામાં આવે.
નીચે આપેલી માહિતીનો બહુલક વર્ગ, બહુલક વર્ગ એટલે મોટી સંખ્યા જોવાની ક્યાં છે? 32 મોટી સંખ્યા છે ને, હા, એટલે એની ઉપરનો વર્ગ 30 40 જે છે ને, આ 30થી 40 તમને જે દેખાઈ રહ્યું છે એ 30થી 40 આપણો અહીંયા જવાબ બનશે. એનો બહુલક વર્ગ કહેવામાં આવે. આગળનો પ્રશ્ન, આમાં મધ્યસ્થ વર્ગ કેટલો છે? મધ્યસ્થ વર્ગ કેટલો આમાં આપણને મળે છે? ખાસમ ખાસ જુઓ મિત્રો, શું કરવાનું આની અંદર? મધ્યસ્થ વર્ગ શોધવા માટે 10થી 20 આવશે, 20થી 30 આવશે, 30થી 40 આવશે કે પછી 40થી લઈને 50 આવશે? તો જોજો મિત્રો, વચ્ચેવાળી સંખ્યા જો આ બધું તમે જોઈ શકો છો કે વચ્ચેની સંખ્યા 20 છે અહીંયા, આ બધામાં વચ્ચે 20 આવશે, તો 20થી લઈને 30 આપણો એનો મધ્યસ્થ વર્ગ થઈ જશે. 20થી લઈને 30 એનો વચ્ચેનો વર્ગ થાય છે, વચ્ચેની સંખ્યા મળે છે આપણને. ત્યાર પછી આગળ જઈએ છીએ, કોઈ માહિતી માટે ઝેડ બરાબર 15, એક્સ બાર બરાબર 15 હોય તો એમ બરાબર સૂત્ર મૂકી દેવાનું, ઝેડ બરાબર 3m minus 2x bar. ઝેડની કિંમત આપેલી છે 15, મધ્યસ્થ નથી ખબર, અને 2 એક્સ બારની કિંમત છે 15. 15 બરાબર 3m, 15 તો દુ 30, માઇનસ 30 છે આ બાજુ આવે એટલે 45 થઈ જાય. 15 અને 30 એટલે 15 પ્લસ 30 45 અને છેદમાં 3 એટલે 45 ભાગ્યા 3 કેટલા આવશે? 15 આવશે. 15 આપણો અહીંયા જવાબ થશે. આગળ, કોઈ આપેલ માહિતી માટે મધ્યસ્થ 20 અને મધ્યક 10 હોય તો માહિતીનો બહુલક, ફરીથી સેમ સૂત્ર મૂકવાનું, ઝેડ બરાબર 3m minus 2x bar. 3 એમની કિંમત છે 20 માઇનસ 2, મધ્યકની કિંમત છે 10. 20 તરી 60 માઇનસ 10 દુ 20, 60માંથી 20 કાઢો એટલે 40 મળે. 40 આપણો અહીંયા જવાબ થાય છે. તો મિત્રો, અહીં આપણા વિકલ્પો બધા જ પતી ગયા છે, બરાબર છે. જે કંઈ પણ વિદ્યાર્થીઓને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર પણ કરજો અને તમે જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી જ દેજો. ખાસ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા માટે ઘણા બધા હેલ્પફુલ વિડીયો આપણે આપણી ચેનલ પરથી મૂકીએ છીએ. મળીએ છીએ હવે મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર, જેમાં આપણે હવે ખરા ખોટા અને એક વાક્યના જવાબને સોલ્વ કરીશું.